નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, તાજેતરમાં એક porn સ્ટાર ગુજરાતની રહેવાસી, ભરૂચ અંકલેશ્વરની રહેવાસી પલ્લવી પાટીલે બ્રહ્માકુમારી સંસ્થા પર ગંભીર આક્ષેપો કર્યા અને ત્યારબાદ તે ચર્ચામાં આવી અને અનેક જગ્યાએ તેની વાતોના જે ઇન્ટરવ્યુ જે છે તે લેવામાં પણ આવ્યા અને અખબારો, મીડિયાએ પણ તેની વાતની નોંધ લીધી. સામે પક્ષે બ્રહ્માકુમારી તરફથી પણ તેનો ખુલાસો કરવામાં આવ્યો, તેની પણ નોંધ લેવાઈ. પરંતુ આ બધી જ વાતો વચ્ચે પલ્લવી પાટીલને સૌ પ્રથમ વખત ગુજરાતી ફિલ્મોમાં બ્રેક આપનાર film નિર્માતા હરેશ જોગરાણાએ કેટલાક ખુલાસા કર્યા છે, કેટલાક ચોંકાવનારા નિવેદનો કર્યા છે અને ફરિયાદ પણ નોંધાવી છે. હરેશ જોગરાણાનું શું કહેવું છે આ મામલે, તે બાબતે Mumbaisamachare તેમનો સંપર્ક કર્યો અને ત્યારબાદ તેમણે જે વાત કરી તે અહીં પ્રસ્તુત થાય છે. મારી સાથે જોડાઈ ચૂકેલા છે હરેશ જોગરાણા. સ્વાગત છે આપનું
નમસ્કાર, જય હિન્દ.
હરેશભાઈ. આ આખી વાત ફરીથી દર્શકોને આપણે નથી જણાવી, સીધા જ મુદ્દા પર આવીએ કે બ્રહ્માકુમારી પર લગાવેલા આરોપ, જે યુવતી એટલે કે Pallavi Patil તે porn સ્ટાર છે તેવું આપે નિવેદન આપેલું છે અને આપે તો ત્યારે ફિલ્મોમાં બ્રેક પણ આપેલો હતો.
જી બિલકુલ. જી જી
કઈ film હતી એ અને કેવો અનુભવ રહ્યો?
જી હાજી
કઈ ફિલ્મમાં આપે સૌ પ્રથમ તેમને બ્રેક આપેલો હતો પલ્લવીને અને ત્યાર પછી તમારી પાસે કંઈક તેણે બ્લેકમેલિંગનો પણ પ્રયત્ન કર્યો તેવી વાત છે, શું છે સાચી હકીકત, શું છે?
જી મેં સૌથી પહેલા માડી તારા ડુંગરે બોલે ઝીણા મોર નામના આલ્બમમાં બ્રેક આપેલો. એમાં એક નાનું એવું એની પાસે ગરબાનું કામ કરાવેલું. મેં એને કોઈ ફિલ્મોમાં રોલ નહોતો આપ્યો, આલ્બમમાં રોલ આપેલો.
જી,
જી. એના પછી તેઓ એની રીતે આડાઅવળા કામ કરીને એને પોતે film નિર્માણ કર્યું ભાગીદારીમાં કોઈ રમેશભાઈ ઠાકોર સાથે, અને મનડું મળ્યું મહેસાણાના મહેસાણામાં નામની film એને બનાવેલી. અને એના પછી એના અનેક porn વીડિયો બજારમાં ફરતા થયા. પછી મને ખબર પડી કે ભાઈ આપણે જેને બ્રેક આપ્યો તો એ તો porn ફિલ્મો કરે છે હવે. અને એનાથી એનો હસબન્ડ કંટાળીને એનાથી ડિવોર્સ લઈને એ દુબઈ જતો રહ્યો, ગણેશ નિકમ.
આ રહેતા ક્યાં હતા? આપે જે વાત કરી કે તેનાથી કંટાળીને તેના હસબન્ડ પણ જતા રહ્યા, તો આખી વાતનો મુદ્દો શું છે?
આ રહેતા હતા અંકલેશ્વર ખાતે સ્વસ્તિક પાર્ક સોસાયટી, જે મારા ઘરથી બહુ નજીક છે.
જી,
ત્યારે હાલ એ ગાર્ડન સિટી રહે છે.
એ યુવતીએ તમારા પર કોઈ આરોપ લગાવ્યા છે તેવી વાત છે, સાચું છે?
એ યુવતીને મેં ફોન કર્યો કે ભાઈ તું જે કરે છે તે ખોટું કરે છે, તું પોતે ખરાબ છે, તું પોતે રોંગ છે. અનેક દાખલાઓ અહીંયા છે, તે અનેક એફઆઈઆર અંકલેશ્વર ખાતે કરી છે. રાજુભાઈ મારા એક મિત્ર છે, એના જમાઈ જેનું નામ છે સુમિત વસંતલાલ મોદી, એને રેપ કેસમાં ફસાયો ફસાયો બિચારો, અઢાર સત્તર મહિને એ જામીન પર છૂટ્યો. પડોશીની કાર સળગાવી દીધી, સોસાયટી આખી એનાથી કંટાળી ગઈ. આખી ગાર્ડન સિટી સોસાયટી જે હજારો મકાનો છે તે એને ન્યુસન્સ માને છે સાહેબ. તો મેં કીધું કે ભાઈ બ્રહ્માકુમારીમાં તારી મધર વર્ષોથી જાય છે, તને ફેસિલિટી ના મળી તો તું ખોટા આક્ષેપ કરે છે. અને આ અમિત રાઠોડ નામના વ્યક્તિને બ્રહ્માકુમારીમાં એને સામેથી ફસાવેલો છે. કોઈ વ્યક્તિ એક વસ્તુ સમજી લો કે આને ઘેનમાં પીવડાવે ને આની પર રેપ કરે એ વાત તદ્દન ખોટી છે.
હરેશભાઈ
આ વ્યક્તિ પોતે જ લોકોનો શિકાર કરે છે. એટલે આણે પોતે જ શિકાર કર્યો ને જ્યારે એને બ્રહ્માકુમારીમાં ચિઠ્ઠી ન મળી, રહેવાની પરમિશન ન મળી, કેમ કે બ્રહ્માકુમારી વાળા પણ ઓળખી ગયા હતા કે આ કેવી છોકરી છે, એટલે એ લોકોએ ના પાડી દીધી કે ભાઈ અમારે ત્યાં તારી કોઈ સ્થાન નથી, એટલે અમે તને અહીંયા નહીં રાખીએ. એટલે આ પલ્લવી પાટીલે એમને ફોન પર ધમકીઓ આપી, એના પણ રેકોર્ડિંગો છે અમારી પાસે. એના પછી એ લોકોએ મારો એપ્રોચ કર્યો કે હરેશભાઈ તમારી આલ્બમ તમારું કર્યું હતું, તમારે ઓળખાણ છે, તમે સમજાવો કે આ સંસ્થાને બદનામ ના કરે. એટલે આપણે એનો એપ્રોચ કરતા એણે મને કીધું કે તમે આ બાબતે મને ન સમજાવશો નહીં તો હું તમારી ઉપર પણ કેસ ઠોકી દઈશ, જેના મારી પાસે સ્ક્રીનશોટ છે. એટલે પછી મેં કીધું કે હવે તારે જે થાય તે તું કરજે, મારા પર બી તારી પાસે કોઈ પુરાવો હોય કે અમે એવા વ્યક્તિ હોય કેસ કરજે, બાકી સત્ય માટે હવે તારી સામે હું લડીશ અને તને ખુલ્લી પાડીશ.
હરેશભાઈ આ સત્ય માટે લડીશ, ખુલ્લી પાડીશ, પરંતુ તેના પાસે અને તેની પાછળ તમારી પાસે કોઈ પુરાવા, તમે કોઈ પોલીસ ફરિયાદ નોંધાવી હોય, તમારી પાસે કોઈ અઘટિત માગણી કરી હોય, તે બ્લેકમેલિંગ કરી હોય, તેવું કંઈ બન્યું છે ખરું?
જી, મારી પાસે એને મને જે ધમકી આપી એનો સ્ક્રીનશોટ છે ટેક્સ્ટ મેસેજનો. બાકી તો એ મને ઓળખે છે, મારી પાસે બીજી તો શું માંગણી કરે. પણ હા, અંકલેશ્વરમાં એના ઉપર જે રેપ કેસ એને જે કરેલો ફરિયાદ, એનું આખી જજમેન્ટ કોપી પીડીએફ હું આપને મોકલી દઉં છું. તે પડોશીની કાર જે સળગાવી દીધી હતી એમાં એને જામીન અરજી મૂકી હતી, એના પેપર્સ પણ પીડીએફ હું આપને મોકલી દઉં છું.
જી, આ આખી વાતમાં આ જે તમારું કહેવું છે કે આ યુવતી જ બધાને ટાર્ગેટ કરે છે, તેવા કેટલા કિસ્સા બનેલા છે?
જી,
તમારા ધ્યાનમાં કેટલા કિસ્સા આવેલા છે?
એવા મારે ધ્યાનમાં આઠ થી દસ કિસ્સાઓ છે, પણ એ લોકોના હું નામ એટલા માટે નહીં લઉં, જરૂર લાગશે તે દિવસ એક અલગ વાત છે, કારણ કે આજે કોઈનું નામ લેવાથી કોઈનું ઘર તૂટે. બાકી બંધ બારણે તો બધા કહેવા તૈયાર છે કે ભાઈ તમે કહેતા હોય તો આવીને અમે કહીએ કે ભાઈ આવું છે, પણ લોકો ડરે છે.
જી, બીજું એક છે કે આ યુવતી બ્લેકમેલિંગ કરે છે, વારંવાર અલગ અલગ લોકોને ટાર્ગેટ કરે છે, તે porn સ્ટાર છે તેવા ખુલાસા પણ સામે આવેલા છે. હરેશભાઈ, અંકલેશ્વર અને ભરૂચમાં આપે આપણી સાથે ટેલિફોનિક વાતચીત થઈ તેમાં પણ તમે મને કહ્યું હતું કે તે તેના પતિ સાથે પણ તેનો ઝઘડો થયેલો અને ત્યાર પછી તેણે અલગ અલગ લોકોને ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું.
જી જી
તો આખી વાતમાં તેના પરિવારવાળાને આપે કોઈ સંપર્ક કર્યો છે ખરો?
સાહેબ, એના જે પતિ છે જેનું નામ છે ગણેશ નિકમ, એના પરદાદાઓ vadodra ગાયકવાડ સ્ટેટમાં સૈનિક તરીકે નોકરી કરતા હતા. ગાયકવાડ સ્ટેટમાં જૂની હવેલીઓ એના બાપ દાદાઓને ફાળવેલી છે. આજે કંઈક વિવાદ એનો ચાલે છે, કોર્ટમાં ચાલે છે.
હમ
અને એ માણસે વડોદરાથી અહીંયા લગ્ન કર્યા અને આ છોકરી film લાઈનમાં આવ્યા પછી બિલકુલ મતલબ બગડી ગઈ અને લોકોને બ્લેક મેલ કરવા માંડી. એટલે એનો હસબન્ડ રીતસરનો કંટાળીને હંમેશના માટે એ દુબઈ શિફ્ટ થઈ ગયો. આને આને ડિવોર્સ આપી દીધા, દુબઈમાં રહીને ડિવોર્સ આપ્યા છે.
આ અંકલેશ્વર જીઆઈડીસીમાં કોઈ કેસ બનેલો તેવું પણ આપે કહ્યું હતું, તે શું છે?
અંકલેશ્વર જીઆઈડીસીમાં સાહેબ બે કેસ બન્યા છે. એક તો રેપ કેસ બન્યો છે, જેનું મેં તમને નામ આપ્યું, જેનું મેં તમને જજમેન્ટ મોકલાવ્યું છે, સુમિત વસંતલાલ મોદી, જેની પર રેપ કેસ કર્યો છે. પછી પોતાના પડોશીઓ સાથે બાજુ બાજુમાં બંગલા મકાનો હોવાથી કાયમ ઝઘડાઓ, કાયમ ધાક ધમકી, એટલે ધાક ધાક ધમકીની ત્યાં જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી અને અરજીથી આને ગુસ્સે થઈને અડધી રાત્રે એ પડોશીની કાર સળગાવી દીધેલી. એની પણ એફઆઈઆર થઈ છે.
આ બધી વાતોમાં આ જે Pallavi Patil છે તેણે એવું કહ્યું હતું કે મેં ભરૂચ પોલીસ, અંકલેશ્વર પોલીસને પણ આ જે કંઈ કેસ બન્યો અને બ્રહ્માકુમારીમાં જે કંઈ ઘટના બની અને મારી સાથે જાતીય શોષણ થયું છે તે હું ફરિયાદ નોંધાવા ગઈ તો કોઈ પોલીસે પણ ફરિયાદ ન લીધી, તેવો તેનો આરોપ હતો. અલગ અલગ મીડિયામાં તેનો આરોપ સામે પણ આવેલો છે. આપે જે ખુલાસો કર્યો, જી
બિલકુલ ખોટી બિલકુલ ખોટી વાત છે સાહેબ. પોલીસ પાસે જાય તો પોલીસે અગાઉ એની એફઆઈઆર લીધી જ છે. એનો રેપ કેસ પોલીસ અહીંયા લીધો છે, પણ હવે પોલીસને ખબર પડી ગઈ કે આ બાઈ શું છે. હવે અહીંયા ખુલ્લી પડી ગઈ છે, એટલે પોલીસ સ્ટેશન એફઆઈઆર કરવા જઈ શકે તેવી એની કોઈ સિચ્યુએશન નથી. એટલું જ નહીં, જે એનો બંગલો છે, જે મકાનમાં એ રહે છે, એ મકાન બેન છોડીને હમણાં એ ફરાર છે ત્યાંથી. કોઈ પોલીસ સ્ટેશન આ એફઆઈઆર કરવા ગઈ નથી, ના તો રાજસ્થાન ગઈ છે, ના તો કોઈ પોલીસ પાસે ગઈ છે, પણ એને સીધી જાલોરમાં જઈને પીસી કરી છે, પ્રેસ કોન્ફરન્સ. પોલીસ પાસે જાય તો પોલીસ તો સાહેબ કોઈની પણ એફઆઈઆર લે જ છે, કાયદો કાયદાનું કામ કરતો જ હોય છે. પોલીસ જોવે સાચું શું ખોટું શું, દૂધનું દૂધ પાણીનું પાણી પોલીસ કરતી જ હોય છે. પોલીસ ક્યારેય કોઈના પ્રત્યે દેશભાવ રાખતી નથી. પોલીસ ન્યાય માટે છે, પોલીસ હંમેશા કાયદો વ્યવસ્થા જાળવવા માટે છે, પણ પોલીસ સ્ટેશન જવા જેવી પણ આજે એની સિચ્યુએશન નથી, કારણ કે આ બાઈ એટલી બદનામ અહીંયા થઈ ગયેલી છે. ક્યાંય પોલીસનો એને એપ્રોચ કર્યો નથી. અને મારી વાત પર વિશ્વાસ ના આવતો હોય તો આપ રાજસ્થાનની અંદર માઉન્ટ આબુ માઉન્ટ આબુ એસપી નો કોન્ટેક્ટ કરી લો, આપ ભરૂચ એસપી નો કોન્ટેક્ટ કરીને પૂછી જુઓ, કોઈ પોલીસનો એને એપ્રોચ કર્યો નથી, કોઈ પોલીસ સ્ટેશન એ ગઈ નથી, એને કોઈ એફઆઈઆર લખાવી નથી, એને કોઈ એવી વાત કરી નથી કે મારે એફઆઈઆર કરવી છે કે ફરિયાદ કરવી છે. પોલીસ તો ફરિયાદ લેતી જ હોય છે, પણ આને માત્ર છાવું હતું અને લોકોને દબાવવા હતા, એટલા માટે એને પીસી કરી, કોઈ પોલીસ સ્ટેશન નથી ગયા ભાઈ, એ હું ખાતરીપૂર્વક કહું છું.
આપનો તો એક બીજો પણ આરોપ છે કે ધાર્મિક સંસ્થાઓ અને લોકોને તેની વાતમાં ભોળવીને આ જે યુવતી છે તે ફસાવી રહી છે, તેવા કેટલા દાખલા બન્યા છે?
જી સાહેબ, એવા તો અનેક દાખલાઓ છે. એની મધર અનેક વર્ષોથી અહીંયા બ્રહ્માકુમારીની અંદર લગભગ હું તમને કહું કે ઓછામાં ઓછા પંદર સત્તર વર્ષથી એના મધર બ્રહ્માકુમારી સાથે જોડાયેલા છે. હું એના આખા ફેમિલીને ઓળખું છું, એના બ્રધરને ઓળખું છું, એના ભાઈને ઓળખું છું, એના મધરને ઓળખું, બધાને ઓળખું છું. પણ આનું કામ જ છે કોઈ પણ વ્યક્તિને ટાર્ગેટ બનાવવાનું કે ત્યાંથી કેમ પૈસા મળી જાય. વચ્ચે એક વ્યક્તિને ટાર્ગેટ બનાવેલો અને એ વ્યક્તિને મેં એ સકંજામાંથી છોડાવેલો, ત્યારે આ Pallavi Patil મારા ઘેર આવેલી, મારા ફેમિલી સામે મને હાથ જોડીને પગે પડેલી કે ગમે તેમ કરો હરેશભાઈ, આ વ્યક્તિ સાથે મારા લગ્ન કરાવી દો, મારું ઘર સેટ થઈ જાય. મેં કીધું એ વ્યક્તિ બિચારો પરણેલો છે, તું કોઈનું ઘર તોડાવીશ, એમ સમજાવીને એ સકંજા પેલાને એ સકંજામાંથી મેં બહાર કાઢેલો. આની આદત છે. અને જે ગુજરાતી બે ફિલ્મો કરી સાહેબ, મારે ના કહેવું જોઈએ, પણ એને દાવો કરવો હોય તો મારી સામે દાવો કરે, પણ કોમ્પ્રોમાઇઝ બેઝ પર કરેલી ફિલ્મો છે
તેનું તો એવું કહેવું છે કે મેં શરૂઆતમાં આ ગુજરાતી ફિલ્મો કરી અને ત્યાર પછી મેં આ જે એડલ્ટ અને porn film તરફ હું વળી હતી તેવું તેણે સ્વીકારી લીધેલું છે અને તેમાં કોઈને શું વાંધો હોય, તેની પોતાની મરજી છે. પરંતુ મને એક વાત નથી સમજાતી કે જ્યારે આ યુવતીએ કોઈક એક ધાર્મિક સંસ્થા અને કોઈક એક ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલી વ્યક્તિ સાથે આ આખો એક મામલો સામે આવ્યો અને આરોપો કર્યા, ત્યાર પછી બધા ધીરે ધીરે બહાર આવીને આ યુવતી આવી છે આવી છે તેવું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, તો પહેલા કેમ નતા આપતા?
સાહેબ. પહેલા એ લોકોએ કોઈ આપ્યું નહીં, પણ હું તમને એક રેકોર્ડિંગ મોકલું છું થોડી વારમાં, જે બ્રહ્માકુમારી સાથે એની ચર્ચા આ બનાવ પહેલાની જે થયેલી છે એનું હું તમને રેકોર્ડિંગ મોકલું, આપ સાંભળી લો, આપ ખુદ નક્કી કરી લેશો કે બરાબર છે વાત. કે એમાં એ બ્રહ્માકુમારીની દીદીને ગાળો દે છે કે તું મને ચિઠ્ઠી કેમ ન લખી આપે, મારે માઉન્ટ આબુ જવું જ છે. બ્રહ્માકુમારીએ ના પાડી કે ના, ભરૂચથી એ પ્રભાબેને કે ના તને માઉન્ટ. સાહેબ, આ બ્રહ્માકુમારીમાં એ લોકો ચિઠ્ઠી લખીને આપતા હતા, આ જતી હતી, પણ ત્યાંના અમિત રાઠોડ નામના સેવકને ફસાવ્યો અને બ્રહ્માકુમારીને જયારે ખબર પડી કે આ સેવકને ફસાવ્યો છે અને આમાં કંઈક ખોટું થઈ રહ્યું છે, એટલે બ્રહ્માકુમારી આની પર પ્રતિબંધ મૂકી દીધો કે ભાઈ આને આપણે હવે માઉન્ટ માઉન્ટ આબુમાં આને પ્રવેશ આપવો નહીં અને આને કોઈ માનપાન પણ આવી જાય અચાનક તો પણ આપવું નહીં. અને એ જ્યારે એને ખબર પડી ત્યારે એને અનેક ધમપછાડા કર્યા છે, ઝઘડાઓ કર્યા છે. એના રેકોર્ડિંગ હું આપને થોડી વારમાં મોકલાવું છું.
પરંતુ આ યુવતીએ તો જે ભરૂચના આ જે બ્રહ્માકુમારી બેન છે, પ્રભાબેન જ નામ છે કદાચ, તેના પર પણ ગંભીર આક્ષેપો લગાવેલા છે.
એ બિલકુલ પાયા વિહોણા છે. ધાર્મિક સંસ્થા તો વર્ષોથી ચાલી આવે છે. હું પણ કાલે ચાલ્યો જઈશ, Pallavi Patil પણ ચાલી જશે, પણ આ ધર્મની ધજાઓ હંમેશા કોઈ પણ ધાર્મિક સ્થાનની લહેરાતી રહેશે. ગજની ગયો પણ સોમનાથ આજે અડીખમ છે. એટલે આ બધા પાયા વિહોણા આક્ષેપો છે. સંસ્થા ત્યાં બધી મહિલાઓ છે મોટા ભાગે, તે બહુ સારી રીતે કામ કરે છે. હું કોઈ બચાવ નથી કરતો, પણ કોઈ સંસ્થામાં પુરુષ હોય તો પુરુષ ફસાય એ સ્વાભાવિક વસ્તુ છે. પણ આમાં એવું બન્યું છે કે આમાં શિકાર કરનારે શિકાર કર્યો છે, સામે વ્યક્તિ તો ભોગ જ બની છે, શિકાર બન્યો છે એ તો.
આ આખી વાતમાં સામેવાળો વ્યક્તિ ભોગ બનેલો છે. આ બ્રહ્માકુમારી તરફથી પણ સ્ટેટમેન્ટ આવ્યું છે, આપનું પણ કેવું છે, પરંતુ મને નથી સમજાતું કે જે અમિત ભાઈ નામના જે જે બ્રહ્માકુમારીમાં રહેતા જે વ્યક્તિ છે તે કઈ નાના બાળક તો છે નહીં કે આ યુવતી પ્રેમજાળમાં ફસાઈ જાય, અને જ્યારે ફસાઈ ગયા ત્યારે તેમણે આ બધા આરોપો કરી રહ્યા છે, તો પહેલા કેમ ન બોલે તે?
બિલકુલ સાહેબ, એને પહેલા આનું કેરેક્ટર ખબર જ નહોતી.
હમ
કોઈ વ્યક્તિને કેરેક્ટર ખબર નહોતી, પુરુષ જાતિ ફસાય સ્વાભાવિક છે. અને આ બાઈને ખબર હતી કે આ વ્યક્તિ પૈસાદાર છે. અમિત રાઠોડ ત્યાં સેવા જે આપે છે, પ્રવચન પણ કરે છે, લોકોને જમણવારની વ્યવસ્થા પણ સંભાળે છે અને યંગ પણ છે અને એ પોતે આર્થિક રીતે ખૂબ સદ્ધર છે. એની આ બાઈને ખબર હતી, એટલા માટે આ બાઈ એને ટાર્ગેટ કર્યો હતો. આ સીધી વાત છે સાહેબ.
આપે કહ્યું કે એના તમામ પરિવારના સભ્યો સાથે આપ સારી રીતે પરિચયમાં છો. પરિવારના સભ્યો છે, ભાઈ છે, બહેન છે અથવા તો તેમના માતા છે, તેમનું શું કહેવું છે? તેમણે કોઈ યુવતીને સમજાવવાનું અથવા તો યુવતી સાથે અત્યારે હાલ તેમના કેવા રિલેશન છે?
યુવતી સાથે એ લોકોના રિલેશન તો છે જ, પણ એના મા બાપ, એના માતા માતાને ભાઈને પૂછીએ તો એક જ વસ્તુ કે છે કે અમારા કયામાં નથી, અમારા કયા બહાર જતી રહી છે, અમારું કયું માનતી નથી, એની મરજીનું કરે છે. અને એની મધર એનાથી અલગ રહે છે, આ છોકરી અલગ રહે છે, એનો ભાઈ, મધર અને ભાભી એ ત્રણ અલગ રહે છે અને આ એકલી અલગ ગાર્ડન સિટીમાં રહે છે. પણ પડોશીની કાર સળગાવ્યા પછી કોર્ટના આદેશથી અને લોકોને હાઈ હલ્લો થવાથી સોસાયટી પણ એના પર ખૂબ સ્ટ્રોંગ થઈ. કેમ કે ગાર્ડન સિટી છે એ Gujarat ના એક પ્રસિદ્ધ એવા પીપી સવાણી ગ્રુપે બનાવેલી સોસાયટી છે. તમને કદાચ ખબર હશે કે મહેશભાઈ સવાણી જે દર વર્ષે પચીસ પચાસ બેન દીકરીઓની લગ્ન કરાવે છે, દહેજ પણ આપે, દાયજો પણ આપે છે, એમની એ સોસાયટી છે બનાવેલી. એમણે પણ કીધું બસ હવે આ સોસાયટીમાં તું એક કામ કર, મકાન અમને પાછું આપી દે, અમે તને પૈસા આપી દઈએ. અને કોર્ટે કીધું કે તારે ત્યાં પડોશી સાથે મગજમારી કરવી નહીં, ત્યાં જવું નહીં. એટલે હાલ એ ગાર્ડન સિટીનું મકાન ખાલી કરીને ખબર નહીં ક્યાંક રાજસ્થાન અથવા તો ઉત્તર Gujarat માં ક્યાંક છે.
એના મધર એના મધર ભાઈનું કહેવું છે.
જી, તમારી વાત આ અમિત રાઠોડ સાથે થયેલી છે ખરી?
જી નહીં, મારી કોઈ વાત નથી.
નથી થઈ. ઠીક છે. આપે જે અલગ અલગ ખુલાસા કર્યા અને અલગ અલગ પોલીસ ફરિયાદની પણ આપે વાત કરી. છેલ્લો એક સવાલ છે, આ યુવતીએ તમને કોઈ ધમકી આપેલી છે?
જી જી, મને ધમકી આપેલી છે કે હું તને પણ રેપમાં ફસાવીશ. એના મારી પાસે સ્ક્રીનશોટ છે, એ હું આપને મોકલી આપું છું.
જી, એ એ જરૂરથી Mumbaisamacharને આપ મોકલશો, જેથી અમે પણ દર્શક મિત્રોને બતાવી શકીએ કે film નિર્માતા હરેશ જોગારાણાને પણ જોગારાણાને પણ આ પ્રકારની એક ધમકી આપવામાં આવેલી છે.
જરૂર.
હરેશભાઈ, આપ Mumbaisamachar પર જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું.
જી, ખૂબ ખૂબ આભાર આપનો પણ.